મુંબઈ સમાચારના વાચકો અને દર્શકોને નમસ્કાર. મિત્રો, ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોની વચ્ચે ગુજરાત મહારાષ્ટ્રમાં ઠંડીનો ચમકારો વધ્યો છે અને ત્યારે કડક મીઠી ચાની ચુસ્કી લેતા મુંબઈ સમાચાર સહિતના ગુજરાતના અગ્રણી અખબારો પર એક નજર નાખીએ તો કયા પ્રકારના સમાચારોને સ્થાન આપવામાં આવ્યું છે તે જોઈશું અમારા ખાસ કાર્યક્રમ ખબરોના ખબર અંતરમાં. સ્વાગત છે આપ સૌનું. હું છું જીગર પંડ્યા. સૌપ્રથમ જોઈએ મુંબઈ સમાચારના પાને સ્થાન પમાયેલા સમાચારો. દર્શક મિત્રો, નૂતન વર્ષના પ્રારંભે જ સ્વિસ આલ્પ્સના બારમાં ભયંકર વિસ્ફોટ થયેલો હતો અને ચાલીસ લોકોના મોત થયા છે. તે સમાચારની હેડલાઇન સાથે તમને મુંબઈ સમાચારની શરૂઆત હું કરવા જઈ રહ્યો છું. સુરત વાપી વચ્ચે પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસથી દોડશે બુલેટ ટ્રેન અને આ માહિતી કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે આપી. સાથે સાથે નવા વર્ષના પ્રારંભે દેશમાં કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને ફેબ્રુઆરીથી જે અમલમાં આવશે તેમાં કેન્દ્રના જાહેરનામા અનુસાર તમાકુ અને તમાકુથી બનતી ચીજવસ્તુઓ જેવી કે બીડી, સિગારેટ પર ચાલીસ ટકાથી વધુ એક્સાઇઝ અને હેલ્થ સેસ લાદવામાં આવશે અને તેને કારણે આ ચીજવસ્તુઓ મોંઘી થશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં રૂપિયા એકસો ને અગિયારનો તોતિંગ વધારો પણ કરવામાં આવેલો છે અને સરકાર માલામાલ થઈ છે જીએસટીની આવકથી. જી હા, કેન્દ્ર સરકારની જીએસટીની આવકમાં વૃદ્ધિ નોંધાઈ છે ડિસેમ્બર બે હજાર પચીસમાં અને રૂપિયા એક પોઈન્ટ ચુંબોતેર લાખ કરોડ રૂપિયાની આવક કેન્દ્ર સરકારને થઈ છે. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુને સળગાવવાની ઘટના જે બની તે સમાચારને હેડલાઇન સાથે પ્રથમ પાને સ્થાન આપવામાં આવ્યું છે મુંબઈ સમાચારમાં. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યાઓ પર ભાજપના જ એક નેતાએ શાહરૂખ ખાન પર આક્ષેપ કર્યો અને દેશમાંથી કાઢી મૂકવાની વાત કરી. હવે આ ભાજપના નેતાનો અસલી ચહેરો તમને વાંચવા મળશે એક્સ્ટ્રા અફેરની કોલમમાં. અને સાથે સાથે નવા વર્ષે ઈશ્વરના દરબારમાં માથું ટેકવા માટે જૈનજીએ લાઈન લગાવી હતી. આ પણ એક મહત્વના સમાચાર છે. દર્શક મિત્રો, મુંબઈમાં બીએમસીની ચૂંટણીનો માહોલ જામેલો છે અને ચારેકોર તેની ચર્ચા થઈ રહી છે ત્યારે મુંબઈના ભાજપના જ એક નેતાએ નકલી બીએમસી ચૂંટણી ફોર્મ ભર્યું અને ચૂંટણી પંચે તે સ્વીકારી પણ લીધું. આ ઉપરાંત પુણેમાં સેનાનો ઉમેદવાર એ બી ફોર્મ હરીફ ઉમેદવારનું ચાવી ગયો અને ગળામાં ઉતારી પણ લીધું, તે સમાચારને પણ સ્થાન આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, વાચકોને ગમતી મેટેની પૂર્તિ. આજે શુક્રવાર છે અને ફિલ્મ વિશેની જ્યારે રસપ્રદ માહિતી મુંબઈ સમાચાર આપ સુધી પહોંચાડતું હોય ત્યારે ફિલ્મ સ્ટાર રાજેશ ખન્નાનું ગુજરાતી કનેક્શન સહિત આ વર્ષે રજૂ થનારી કેટલીક ફિલ્મોની અને કેટલીક વાતો તમને વાંચવા મળશે જે તમે ક્યારેય કદાચ જાણી નથી. આ સાથે જ કિશોર કુમારની ન જાણેલી વાતો પણ વાંચવાનો જલસો પડી જશે. ગુજરાતના લોકલ સમાચાર જોઈએ તો આ વર્ષે માવઠાની અસર કેસર કેરી પર જોવા મળશે અને આ માઠી અસર એટલા માટે પડશે કારણ કે ગુજરાતમાં વારંવાર માવઠું આવ્યું છે અને તેને કારણે આંબા પર મોર જે છે તે લગભગ જીવાતને કારણે બગડી ચૂક્યા છે. સાથે સાથે દર્શક મિત્રો, ક્રિકેટમાં રોહિત અને કોહલીની નિવૃત્તિ પછી વનડેમાં કોણ સ્થાન સંભાળશે તે વાંચવાનું પણ ચૂકશો નહીં. મિત્રો, મહેસાણામાં શેરબજારમાં વધુ નફાની લાલચ આપી અને કેટલાક લોકોએ છેતરપિંડી કરી હતી કરોડો રૂપિયા અને તેના પર સકંજો કસ્યો ઈડીએ અને કડક કાર્યવાહી કરી છે, તે પણ વાંચવાનું ન ચૂકતા. દર્શક મિત્રો, નવા વર્ષે પ્રથમ સત્રમાં શેર બજાર સુસ્ત રહ્યું છે અને ડોલર સામે રૂપિયો દસ પૈસા નરમ રહ્યો છે, તે સમાચારને પણ મુંબઈ સમાચારે સ્થાન આપ્યું છે. દર્શક મિત્રો, નૂતન વર્ષે મુંબઈના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે અને ચૂંટણીના મહાસંગ્રામ કેવા રચાશે અને રસપ્રદ તેની માહિતી કે કેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે, ગુજરાતીઓના પત્તા કપાયા તો હવે શું, આ તમામ સમાચાર આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન મુંબઈ સમાચારે છેલ્લા પાને કરેલો છે. દર્શક મિત્રો, અમદાવાદના અખબારોની વાત કરીએ તો ગુજરાત સમાચારના પ્રથમ પાને કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં એકસો ને અગિયાર રૂપિયાનો વધારો કરાયો છે એવી કટાક્ષમય હેડલાઇન લખવામાં આવેલી છે. સાથે સાથે સરકારની કમાણીમાં અધધ વધારો થયાના સમાચાર પણ હેડલાઇનમાં છે. ડિસેમ્બરમાં સરકારને જીએસટીની કમાણીમાં એક પોઈન્ટ ચુંબોતેર લાખ કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આ સિવાય એક ફેબ્રુઆરીથી સિગારેટ સહિતના પાન મસાલા અને તમાકુના ઉત્પાદનો પર જીએસટી વધતા તેનો ભાવ વધારો થશે તે સમાચારને સ્થાન આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, સાથે સાથે જે ગુજરાતના અન્ય અગ્રણી સમાચાર પત્રો છે તેની પણ આપણે અહીં મુંબઈ સમાચારના માધ્યમથી નોંધ લઈએ છીએ. બીજા એક સમાચાર છે, સ્વિટ્ઝરલેન્ડના વૈભવી રિસોર્ટમાં થયેલા બોમ્બ બ્લાસ્ટમાં ચાલીસથી વધુ ભૂંજાયા છે, તે પણ પહેલા પાને ગુજરાત સમાચારે સ્થાન આપેલું છે. સ્થાનિક સમાચારોમાં ગુજરાત સરકારે નવા વર્ષમાં પાંચ આઈએએસ અધિકારીને એડિશનલ ચીફ સેક્રેટરી પદે બઢતી આપી છે તે હેડલાઇન સાથે આઈપીએસ અને આઈએએસ અધિકારીઓના સમાચાર પણ મુખ્ય સ્થાને પ્રકાશિત કરેલા છે. પ્રદૂષણની સમસ્યા વધી રહી છે અને શ્વાસના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે તે સમાચાર પણ ગુજરાત સમાચારના પાને છે. આ ઉપરાંત સુરેન્દ્રનગરના એને કૌભાંડમાં ચંદ્રસિંહ મોરીને જેલમાં ધકેલાયો છે એ સમાચાર પણ ગુજરાત સમાચારે આપેલા છે.
દર્શક મિત્રો, દિવ્ય ભાસ્કર newspaper માં ભાસ્કર રિસર્ચની હેડલાઇન છે કે જેમાં અર્ન્સ્ટ એન્ડ યંગના રિસર્ચના આધારે જે દાવો કરાયો છે કે ભારતમાં એકવીસ વર્ષમાં માથાદીઠ આવક જે છે તે અઢી લાખ રૂપિયા વધીને તેર પોઈન્ટ પાંચ લાખ રૂપિયા થઈ જશે. સ્વિટ્ઝરલેન્ડમાં વૈભવી રિસોર્ટમાં થયેલા બોમ્બ બ્લાસ્ટમાં ચાલીસના મોત એ સમાચારની પણ પહેલા પાને નોંધ લેવાઈ છે. અને પ્રથમ બુલેટ ટ્રેન પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસથી દોડશે એવી રેલવે મંત્રીએ અશ્વિની વૈષ્ણવે જે જાહેરાત કરી છે તે પણ પહેલા પાને છે. સ્થાનિક સમાચારોની વાત કરીએ તો અમદાવાદમાં ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, તેની ફોટો સ્ટોરી ટોપ પર સ્થાન આપેલું છે. આ સિવાય અમદાવાદની આંબાવાડીના વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર બે મજૂરોના મોત થયા છે અને ઢાક પીછોડો કરવાનો પ્રયત્ન કરાયોના સમાચારને પણ દિવ્ય ભાસ્કરે સ્થાન આપ્યું છે. સાયબર ક્રાઇમના પાંચ આરોપીઓને પહેલી વખત પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યા છે, તે સમાચાર પણ અહીં વાંચવા મળશે. ગુજરાતના અન્ય એક અગ્રીમ અખબાર સંદેશ newspaper માં પહેલા પાને સ્વિટ્ઝરલેન્ડમાં થયેલા બ્લાસ્ટમાં ચાલીસના મોત એ સમાચારની હેડલાઇન છે. સાથે સાથે દુનિયામાં નવા વર્ષની શરૂઆત થઈ અને એ આઘાતજનક જે સમાચાર મળ્યા તેને સ્થાન આપેલું છે. તો કોમર્શિયલ ગેસના સિલિન્ડર ભાવમાં એકસો ને અગિયાર રૂપિયાનો વધારો નોંધાયો છે અને ફેબ્રુઆરી એકથી સિગારેટ, પાન મસાલા અને અન્ય ચીજ વસ્તુઓ જે તમાકુની બનાવટ છે તેમાં પણ તોતિંગ વધારો થશે, તે જીએસટી વધતા તેનો ભાવ વધારો થશે, તે સમાચારને સ્થાન આપવામાં આવેલું છે. સ્થાનિક સમાચારની વાત કરીએ તો સરકારે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને બઢતી આપી તેના સમાચાર મુખ્ય છે. હેડિંગમાં એવો કટાક્ષ કરાયો છે કે આપનાર અને લેનાર બંને એક જ છે. આ સિવાય શેરબજાર કૌભાંડમાં ઈડીના દરોડામાં ચાર પોઈન્ટ પચાસ કરોડની મત્તા જપ્ત કરાઈ છે, તે સમાચારોને પણ સંદેશે સ્થાન આપેલું છે. દર્શક મિત્રો, અન્ય એક અખબાર નવ ગુજરાત સમય અને તેના પહેલા પાને સ્વિટ્ઝરલેન્ડમાં થયેલા બ્લાસ્ટને કારણે આગમાં ચાલીસના મોત થયા તે હેડલાઇન તો છે, પરંતુ તે સિવાય બાંગ્લાદેશમાં કટ્ટરવાદીઓએ એક હિન્દુ વેપારીને જીવતો સળગાવ્યો છે, તે સમાચાર પણ પ્રથમ પાને વાંચવા મળશે. પ્રથમ બુલેટ ટ્રેન પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસથી દોડશે એવી રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે, તે પણ પહેલા પાને સ્થાન આપવામાં આવ્યું છે. સ્થાનિક સમાચારમાં જોઈએ તો કિલોએ એક પોઈન્ટ એકવીસ રૂપિયાનો ઘટાડો સીએનજીના ભાવમાં કરવામાં આવ્યો છે, તે સમાચારની હેડલાઇન છે.
આ ઉપરાંત આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને બઢતી સાથે બદલી કરાઈ છે, તે સમાચારને પણ નવ ગુજરાતે સ્થાન આપેલું છે. શેરબજાર કૌભાંડમાં ઈડીના દરોડા જે મહેસાણા નજીક થયેલા છે તે સમાચારને પણ વિગતવાર સ્થાન આપવામાં આવેલું છે. દર્શક મિત્રો, મુંબઈ સમાચાર સહિત ગુજરાતના અગ્રણી અખબારોના સમાચાર ફક્ત એક ક્લિક કરીને આ વિડીયોમાં જોવા મળશે. અમારા ખાસ કાર્યક્રમ ખબરોના ખબર અંતરમાં દરરોજ આ જોવાનું ચૂકશો નહીં. અને એક ખાસ વાત, ઓગણીસ જાન્યુઆરીથી અમારી એપ્લિકેશન લોન્ચ થઈ રહી છે, તે ડાઉનલોડ કરવાનું પણ ન ભૂલતા. સાથે અમારી ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને મરાઠી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા. જોતા રહો મુંબઈ સમાચાર. નમસ્કાર.